સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલા રોપવેમાં એનડીઆરએફ ટીમ અને ઉષા બ્રોકો દ્વારા અર્ધવાર્ષિક મોકડ્રીલ યોજાયું. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલા રોપવે ખાતે એનડીઆરએફ ટીમ દ્વારા આપાતકાલીન સ્થિતિમાં રોપવે ફસાયેલા લોકોએ કયા પ્રકારની સાવચેતી રાખવી અને ફસાયેલા વ્યક્તિઓનું રેસ્ક્યુ કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને રિહર્સલ કરીને બતાવવામાં આવ્યું. વિરલભાઈ, જિલ્લા project officer, disaster management, Godhra S D M ઓફિસની ટીમ, હાલોલ મામલતદારની કચેરી હાલોલની ટીમ, પાવાગઢ પોલીસ સ્ટેશનની ટીમ, હાલોલ ફાયર ટીમ, એકસો આઠ emergency team, ropeway inspector, electricals inspector Godhra, સ્થાનિક લોકો તેમજ પાવાગઢના સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં આ મોકડ્રીલ કરવામાં આવ્યું.